જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો. સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગોસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યય નમઃ. તો વૈષ્ણવો, આપણે આપણા ગદ્ય મંત્રનું વગેરે ભાવાર્થ સમજી રહ્યા છે અને તે ગદ્ય મંત્રનું આપણે પૂર્ણ વિવેચન જોયેલ છે. હવે આપણે આજે જોઈશું કે બ્રહ્મ સંબંધ મંત્ર. હવે બ્રહ્મ સંબંધ મંત્ર લેવા ટાણે આપણે શું કરવું જોઈએ? તો બ્રહ્મ સંબંધ મંત્ર લેવા ટાણે સર્વપ્રથમ આપણે શ્રી કૃષ્ણાશ્રય, શ્રી કૃષ્ણ પંચા આપણે પંચાક્ષર મંત્ર મંત્રનું બ્રહ્મ સંબંધ લેતા પહેલાં આપણે અષ્ટાક્ષર મંત્ર, સોરી, પંચાક્ષર મંત્ર એટલે કૃષ્ણ તવાસ્મી એ પંચાક્ષર મંત્ર અને અષ્ટાક્ષર મંત્ર એટલે શ્રી કૃષ્ણ શરણમ મમ, એનું આપણે જપ કરવું જોઈએ, જેથી આપણે પુષ્ટિ જીવ અથવા વૈષ્ણવ બનીએ છીએ. અને સાત પ્રકારની સેવા ભક્તિનો આપણે આનંદ લેવો જોઈએ. સર્વપ્રથમ સાત પ્રકારની ભક્તિ એટલે શું છે? શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન અને દાસ્ય અધિકારી બને છે. હવે ભક્તિના બે પ્રકારો બાકી રહ્યા. સાત પ્રકાર છે. આપણે નવધા ભક્તિ કીધી. નવધા ભક્તિમાં સાત પ્રકારની આ સેવા, જેમ તમે ભક્તિના શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન અને દાસ્ય અધિકારી. હવે બે પ્રકાર બાકી રહ્યા. તેમાં છે સખ્ય અને આત્મનિવેદન, અને તેનો અધિકારી થવા માટે જીવે બ્રહ્મ સંબંધ લેવાની જરૂર છે. આમ તે નવધા ભક્તિનો અધિકારી બની ભગવત સેવા અને ભગવત ભક્તિના સંગ દ્વારા તે પ્રેમ લક્ષ્મણા લક્ષણા ભક્તિ પામે છે. હવે પ્રભુ તેમાં આજ્ઞા કરે છે કે ભક્તિએ ભગવત સેવા કરવી, તો સેવાના બી ત્રણ પ્રકાર કહેલા છે. એક તનુજા, વિત્તજા અને માનસી સેવા. તનુજા અને વિત્તજા સેવા છે એ સાધનરૂપ છે. સાધનરૂપ એટલે તમારે તન અને મન હાજર, તમારું તન અને વિત્ત એટલે ધન, એ તમારી પાસે હોય એ સાધનથી તમે સેવા કરી શકો. અને માનસી સેવા એ પણ એનાથી સિદ્ધ થઈ શકે છે. માનસી સેવા એટલે આપણી પાસે કંઈ પણ ન હોય તો તે આપણે માનસી સેવા આપણે કરી શકીએ છીએ. હવે સેવા કરવાની, ભગવત સેવા, ભગવત સેવાની કરે ભગવાન સે ભગવતની સેવા. હવે ક્યાં ભગવાનની સેવા કરવી? તો આપણા મહાપ્રભુજી કહે છે સેવા તો આપણા શ્રી કૃષ્ણની જ કરવી જોઈએ, કારણ ગીતાજીમાં પણ શ્રી કૃષ્ણએ કહ્યું છે, યતો અસ્મિ લોકે વેદે ચ પ્રથિતઃ પુરુષોત્તમા, કે હું જ એક પુરુષ છું. અને ભગવાન ભાગવતમાં પણ કહ્યું છે કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, કૃષ્ણમ અસ્તુ ભગવાન ભગવતઃ ભગવાન સ્વયં, એટલે હું પોતે જ ભગવાન કૃષ્ણ છું. શ્રી કૃષ્ણ પોતે પરબ્રહ્મ અને સમાંગ સમગ્ર બ્રહ્માંડના કરતા હોય, તેઓના રોમ રોમમાં બધા દેવતાઓ અને સમસ્ત બ્રહ્માંડનો સમાવેશ થાય છે. તેમની સેવાથી સર્વની સેવા એક સાથે, બધા દેવતાઓની સેવા એક સાથે થઈ જાય છે. તમે કારણ કે તેમાં બધા દેવતાઓ તેનામાં જ વસેલા છે. તમે અલગ અલગ કોઈ દેવતાની પૂજા કરો કોઈ જે પણ સાથે એમ પણ કહેલું છે કે તમે કૃષ્ણની સેવા કરો, પણ બીજા દેવી દેવતા અથવા કોઈ પણ મનુષ્યનો તિરસ્કાર ન કરો. તમે લગ્ન ગ્રંથ છે કે એમાં છે તો તમે ગણપતિનું પૂજન કરો, એના સંબંધી તરીકે ગણપતિનું પૂજન કરો, અથવા તમે તમારા પિતૃઓનું બી પણ સેવા કરો. કારણ કે એ સંસ્કૃતના એક શ્લોક છે, આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિ ગચ્છતિ. તો એનો મિનિંગ શું છે? આકાશાત પતિતમ તોયમ, આકાશમાંથી પડેલું પાણી, પતિતમ એટલે પડેલું, તોયમ એટલે પાણી, આકાશમાંથી પડેલું પાણી યથા ગચ્છતિ સાગરમ, જેમ સાગરને જઈને મળે છે, ગમે ત્યાં જાય, નદીમાં જાય, ગમે ત્યાં, છેલ્લે તો બધું સાગરમાં જ મળે છે. તો તેવી રીતે સર્વદેવ નમસ્કાર, હા, તમે બધા દેવોને કરેલો નમસ્કાર છેલ્લે કેશવમ પ્રતિ ગચ્છતિ. તમે ગમે એ દેવને નમસ્કાર કરો પણ એ બધું શ્રી કૃષ્ણને સમર્પિત થાય છે, કારણ કે બધા દેવોની નિર્મિતિ શ્રી કૃષ્ણના શ્રી કૃષ્ણમાંથી જ થયેલી છે. એટલે તે પૂજન કરવા છતાં ભાવના તો શ્રી કૃષ્ણ પૂજન અને નમસ્કારની જ રાખવી. હવે બ્રહ્મ સંબંધ લીધા પછી આપણે શું ધ્યાન રાખવું તે આગળ આપણે જોઈશું. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો.